તમે મકાન બનાવ્યું હોય પણ ઉંમર થાય એટલે તમારો ખાટલો બહાર હોય. ઉંમર થઈ જાય એટલે આપું તૂટી ગયેલી ખાટલી, બીમાર પડ્યો તો દવાની બાટલી અને પોણી પીવાની અલગ માટલી. લે ડોહા મૂડી છે તારી આટલી, હવે ઘરમાં લમણા રાખતા. બધાને ખબર પડે કે ભાઈ ઘર બગાડશે આ તો, એટલે એમને શેટા રાખો. આ તો એક દાદા હતા ને, એમને બે દીકરા અને બે દીકરાની વહુઓને બંનેને ઝઘડો થયો કે આ દાદાને કોણ રાખે? એટલે પેલી નાની વહુ કે તમે મોટા છો તમે રાખો તમારા ઘેર. એટલે મોટી વહુ કે ના, તારો હક લાગે તું રાખ, મારે દાદાને રાખવા નહીં. આ બેને ઝઘડો થવા માંડ્યો એટલે પેલી નાની વહુ હતી ને હોશિયાર હતી કે આપણે ઝઘડવું નહીં, પણ આપણે ઓનો નિકાલ ન્યાય કરીએ. કે એમ કરો, દાદાને એક મહિનો તમારે જો રાખો અને એક મહિનો અમારે જો રાખીએ. કે બરાબર છે. બે મહિનાના બે વારા, મહિના મહિનાનો વારો કાઢી દીધો. એટલે પેલી નેની વહુ કે તાણ આ મહિનો તમારાથી ચાલુ કરો. કે ના, તું તારાથી કર ચાલુ, આ એ લોચો પડ્યો, પેલો કોણ રાખે? એટલે કે એમાંય આપણે લડવું નહીં. નેની વહુ બહુ હોશિયાર હતી, એનો પણ ન્યાય કર્યો, નિકાલ કર્યો કે એમ કરો, આપણે દાદાને છે ને ઘરના મોભારા પર ચડાવો અને એથી રડતા કરો, હમા પડે તો અમારા અને ઊંધા પડે તો તમારા. દાદાને ચડાયા ઘરના મોભારા ઉપર અને એથી કર્યા રડતા. દાદોય કર્મોના કાંઠા પડ્યા, ના હમા પડ્યા ના ઊંધા પડ્યા, આ તો પડ્યા પણ આ પાહાવરણે પડ્યા. ના મોટી વહુ ના થયા કે ના નાની વહુ ના થયા. આપણું આ જીવન તમે જુઓ, એક માં સાત દીકરાને પાળી પોષીને મોટા કરે. એક માં સાત દીકરાને પાળી પોષીને મોટા કરે, પણ સાત દીકરા થઈ એક માને ના પોષી શકે. સાત દીકરા પણ માને ના પોષી શકે. આ સંસાર છે, સંસાર માયાજાળ છે, સ્વાર્થની સગાઈ અને મતલબની દુનિયા છે. મતલબ સિવાય કશું જ નથી. પણ પિંપળ પાન ખનંતી હસ્તી કુંપડિયા, મુજ વીતી તુજ વિત છે ધીરી રે બાપુડિયા. હા, આજે મારો વારો છે તો કાલે તારો પણ વારો આવશે. તું જેવું કરીશ એવું ફળ તને મળશે.